બેસો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
પેલો કાગળ માતા કૌશલ્યા મોકલે.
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 રામને મનાવી ઘેર લાવો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામને મનાવી ઘેર લાવો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામને મનાવી ઘેર લાવો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામને મનાવી ઘેર લાવો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામ વિનાની મારી અયોધ્યા સોની.
રામ વિનાની મારી અયોધ્યા સુની.
રામ વિનાની મારી અયોધ્યા સોની.
રામ વિનાની મારી અયોધ્યા સુની.
સોના સે રાજ દરબાર હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
સોના સે રાજ દરબાર હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
તમારા પિતા સ્વર્ગે સીધાવ્યા.
તમારા પિતા સ્વર્ગે સીધાવ્યા.
તમારા પિતા સ્વર્ગે સીધાવ્યા.
તમારા પિતા સ્વર્ગે સીધાવ્યા.
ભરતે મેલાયન પાણી હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
ભરતે મેલાયન પાણી હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
બીજો કાગળ માતા સુમિત્રા મોકલે.
બીજો કાગળ માતા સુમિત્રા મોકલે.
રોઈ રોઈને દિવસો વિતાવું હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રોઈ રોઈને દિવસો વિતાવું હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
સીતા વિનાના મારા આંગણિયા સુના.
સીતા વિના મારા આંગણિયા સુના.
સુના સે તુલસીના ક્યારા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
સુના સે તુલસી ન ક્યારા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
ત્રીજો કાગળ રાજા દશરથએ મોકલો.
ત્રીજો કાગળ રાજા દશરથે મોકલો.
રામ રામ કરી સોડ પ્રાણ હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામ રામ કહી છોડ્યા પ્રાણ હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામ વિનાના મારા ઝાડ છે ઝાંખા.
રામ વિના મારા ઝાડ છે ઝાંખા.
ઝાંખા છે સરયુ કિનારા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
ઝાંખા છે સરયુ કિનારા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
ચોથો કાગળ માતા કૈકેયીએ મોકલ્યો.
ચોથો કાગળ માતા કૈકેયીએ મોકલ્યો.
વગર વિચાર વસન માગ્યા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
વગર વિચાર વસન માગ્યા હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
ભરત શત્રુઘ્ન નાનેરું બાળ છે.
ભરત શત્રુઘ્ન નાનેરું છે.
ભરત શત્રુઘ્ન નાનેરું બાળ છે.
ભરત શત્રુઘ્ન નાનેરું બાળ છે.
રાજની રીતને શું જાણે હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રાજની રીતને જાણે હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
રામનો સંદેશો જે કોઈ ગાશે.
રામનો સંદેશો જે કોઈ ગાશે.
ગાશે વાસે અયોધ્યા જાશે હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
ગાશે વાસે અયોધ્યા જાશે હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
આવો હનુમાનજી બેસો હનુમાનજી દેજો સંદેશો મારા રામને. શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
હનુમાનજી.